સુરતની જીવાદોરી સમાન તાપી નદી આજે ગંભીર દૂષણથી પીડામાં છે પાણી સમિતિના વાઇસ ચેરમેન અને ભાજપના કોર્પોરેટર કૃણાલ સેલરે તાપી નદીની દયનીય સ્થિતિ અંગે ચિંતાજનક માહિતી આપી છે તેમણે જણાવ્યું હતું કે ડ્રોન સર્વેલન્સ દ્વારા કરવામાં આવેલા તાજેતરના સર્વેમાં તાપી નદીના ત્રણ કિલોમીટર વિસ્તારમાં એક દારૂની ભઠ્ઠી ત્રણ કેમિકલના આઉટલેટ અને એક ગેરકાયદે તબીલો મળ્યા છે પાણી સમિતિના વાઇસ ચેરમેન હોળીમાં બેસીને રાંદેરા અને ઝોનમાં દૂષિત પાણી શા માટે આવી રહ્યું છે એ માટે સર્વે કરવા નીકળ્યા હતા તાપી નદીના ત્રણ કિલોમીટર રેન્જમાં જ્યારે સર્વે કર્યો ત્યારે જાણવા મળ્યું હતું કે એક દારૂની ભઠ્ઠી ત્રણ જગ્યાએ કેમિકલના આઉટલેટ અને એક જગ્યાએ ગેરકાયદેસર તબેલો છે જેના કારણે તેમણે જણાવ્યું હતું કે તાપી નદીના પાણીની ગુણવત્તા ખૂબ જ ઓછી થઈ ગઈ છે ફક્ત એટલું જ નહીં ઇન્ટેક કુવેલથી લઈને છાપરા ભાટા સુધી જ્યારે સર્વેની કામગીરી કરવામાં આવી ત્યારે તાપી નદીથી તીવ્ર દુર્ગંધ પણ આવતી હતી જ્યારે ત્યાં તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું હતું કે કેમિકલયુક્ત પાણી નદીમાં ઠલવાતું મળ્યું હતું ડ્રોનની મદદથી સર્વેની કામગીરી કરાઈ હતી ડ્રોન દ્વારા તમામ કારણો જાણવા મળ્યા જેના કારણે તાપી નદી દૂષિત થઈ રહી છે અને તેની ગુણવત્તા ઓછી થઈ રહી છે શહેરના રાંદેર અને અઠવા ઝોનમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણીની સમસ્યા અંગે ફરિયાદો મળી રહી છે પાણી સમિતિના વાઇસ ચેરમેન કૃણાલ સેલરે જણાવ્યું હતું કે રાંદેર ઝોન વિસ્તાર અને અઠવા ઝોન વિસ્તારમાં ખૂબ જ ગંદા પાણીની સમસ્યાના પ્રશ્નો ઉભા થયા હતા અમારી સમિતિની બેઠકમાં ચર્ચાનો મુદ્દો બન્યો હતો સમિતિના અધ્યક્ષ હિમાંશુભાઈ રાહુલજીએ આ સમસ્યા માટે તપાસના આદેશ પણ કર્યા હતા મને સૂચના આપવામાં આવી હતી કે આ અંગે જરૂરી તપાસ કરવામાં આવે અમારી ટીમ દ્વારા રાંદેર ઇન્ટેકવેલ ઉગત સાઇડમાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તાપી નદીમાં પાણીની ગુણવત્તા સારી ન હોવાના કારણે આ સમસ્યા ઉદ્ભવી છે કેટલાક દિવસોથી સુરત શહેરમાં અને વિશેષ રાંડેર ઝોન વિસ્તારમાં અને અઠવા ઝોન વિસ્તારમાં ગંદા પાણીની ખૂબ જ રાહ ઉઠી હતી અમે રાંડેર ઇન ટેકવેલમાં તપાસ કરી રાંડેર વોટર વર્ક્સમાં તપાસ કરતાં માલુમ પડ્યું કે પાણી જે નદીમાંથી જે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવે છે જેના કારણે અમે બોટમાં અમે સર્વે કરવા નીકળ્યા હતા સમિતિના અધ્યક્ષના આદેશ અને અમારા મેયરશ્રી ના માર્ગદર્શન હેઠળ અમે સમગ્ર તાપી નદીમાં જ્યાં જ્યાં ઇન્ટેકવેલ છે ત્યાં અમે સર્વે કરવા નીકળ્યા હતા પરંતુ ત્યાં સર્વે કરતાં માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ હાલ પણ ડ્રેનેજના ગુફિયા ભૂટિયા કનેક્શન છે જે આઉટલેટ નદીમાં જેનું પાણી ગંદુ પાણી આવે છે તે સિવાય એક ચોંકાવનારું જે માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ દારૂની ઈલિગલ ભઠ્ઠીઓ પણ છે જે ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા

હાલમાં તો મને વિશેષ ખ્યાલ નથી કે કયા હર વિસ્તારમાં આવે છે પરંતુ ગત રોજ જ અમને માલુમ પડ્યું છે આ વિશે અમે મેયરશ્રીને અમારા પ્રદેશ પ્રમુખ અને જલસંચય કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબને સાંસદશ્રીને મુકેશભાઈ દલાલશ્રીને અને ધારાસભ્યશ્રીને અને કમિશનરશ્રીને રજૂઆત કરશું કલેક્ટરને પણ રજૂઆત કરશું અને પોલીસ કમિશનર પર રજૂઆત કરશું જેથી કરીને અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ પર રજૂઆત કરશું જેથી કરીને તાપી નદી કિનારે જે ઇલિગલ એન્ક્રોચમેન્ટ છે ઇલિગલ રીતે જેટલા પણ એક્ટિવિટી ચાલે છે તેની પર આપણે દબાણ લાવીને અંકુશ લાવીને બંધ થાય જેથી કરીને શહેરીજનોને સારું પાણી આપી શકાય ચેક કરવા માટે છે એવો ખ્યાલ રીતે એક તો મારો સમાજ પણ માછીમાર છે માછીમાર સમાજ છે અને વર્ષોથી હું આ નદી સાથે જોડાયેલો છું એટલે કેટલીક એક્ટિવિટી હોય તો એનો અંદાજ હતો કે આ રીતનું ચાલતું હોઈ શકે છે આગળ પણ અમે એક રીતનું અભિયાન લીધું હતું જેમાં કેટલાક ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલ નાખીને માછીમારી કરતા હતા જેની અમે કલેક્ટરમાં રજૂઆત કરીને એ ઈસમોને પકડીને અમે પોલીસો સોંપ્યા હતા એ રીતે હાલ પણ અમે આ ઓપરેશન લીધું હતું જેથી કરીને આ રીતનું માલુમ પડ્યું છે અને એના પણ હવે રજૂઆત કરશું